ન્યૂઝ ચેનલના એન્કર દ્વારા વિશેષ ધર્મને ટાર્ગેટ કરી કરેલી અભદ્ર ટિપ્પણીના વિરોધમાં ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. સુરત કલેક્ટરને ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગત 31મી જાન્યુઆરીના રોજ સાંજે 8થી 9 વાગ્યાના સમયે એક ન્યૂઝ ચેનલ પર કાયદા પર રાખો વિશ્વાસથી લઈ લાઈવ ડિબેટ શોનું આયોજન કરાયું હતું, જેમાં બધા પેનાલિસ્ટો પોતપોતાના મંતવ્ય વ્યક્ત કરી રહ્યા હતા. ત્યારે અચાનક જ એન્કર દેવાસીબેન જોશી ઉશ્કેરાટવાળી શૈલીમાં એક પેનાલિસ્ટને પોતાના મંતવ્ય રજૂ કરતા અટકાવીને કહેલ કે હું માનું છું કે મુસ્લિમ સમાજ આતંકવાદ ફેલાવે છે, હું ના નથી પાડતી. આવી અભદ્ર ટિપ્પણી અને બિનજવાબદાર પાયા વિહોણી શબ્દો સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાવે તેમજ દેશની શાંતિ અને એકતાને તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે. જેથી એન્કર દેવાસીબેન જોશી સામે કડકમાં કડક કાર્યવાહી કરાય તે માંગ કરવામાં આવી હતી.
All India Majlis Ittehadul Muslimeen Gujarat state general secretary Syed Khurshid Ali.
શું રજૂઆત લઈને આજે આવ્યા છે?
આજે અમે એક સંદેશ ન્યૂઝ ચેનલના એન્કર દિવ્યાંશી જોશી, એમને જે એક પ્રોગ્રામ થયેલો 31 જાન્યુઆરીના દિવસે ડિબેટનું, એમાં એ એક મુસ્લિમ સમાજ માટે ખાસ ટિપ્પણી કરેલી છે કે હું માનું જ છું કે મુસ્લિમ સમાજ આતંકવાદ ફેલાવે છે. તો મેં દેવાંગી જોશીને કહેવા માગું છું કે જોશીબેન, કે એક મુસ્લિમ સમાજને આપ ટાર્ગેટ બનાવો છો, એક પ્રતિષ્ઠિત સંદેશ ન્યૂઝ ચેનલમાં આપ એન્કર તરીકે જોબ કરો છો અને આપ આવી આપણા દેશમાં, આખા ગુજરાતમાં આપણા સંદેશ ન્યૂઝ ચેનલને લોકો જોઈ છે ને આપ આવી ટિપ્પણી કરો છો એક સમાજ વિરુદ્ધ. હું કહેવા માગું છું જોશીબેનને કે गांधी जी को मुसलमान ने मारा था और इंदिरा जी को क्या मुसलमान ने मारा था? राजीव गांधी जी को क्या मुसलमान ने मारा था? दिल्ली में जितने सिख समुदाय के लोग थे उनको क्या मुसलमान ने मारा था? अजमेर में बम ब्लास्ट हुआ, क्या मुसलमान ने किया था? मालेगांव में बम ब्लास्ट हुआ था, वहाँ क्या मुसलमानों ने किया था? गुजरात में दंगे हुए, इतने मुसलमानों का कत्ल हुआ, यहाँ पे कौन था? आसाम में आप देखिए, वेली शहर है, वहाँ पे 700 से 800 मुसलमानों का कत्लेआम किया गया, वहाँ पे कौन था? जितना भी देश में मॉब लिंचिंग हो रहा है, वहाँ पे कौन कर रहा है? मैं ये बहन से कहना चाहता हूँ कि कोई भी एक समाज को आप टारगेट मत करिए, मुस्लिम समाज को। हमारी ऑल इंडिया मजलिस इत्तेहादुल मुस्लिमीन और पूरा मुस्लिम समाज सख्त विरोध करता है आपका। और इसके बाद अगर जब कोई भी चैनल में कोई भी एंकर हो, कोई भी एक समाज को टारगेट ना किया जाए। हमारी ऑल इंडिया मजलिस इत्तेहादुल मुस्लिमीन की पूरी टीम इसका सख्त से सख्त विरोध करती है और हम प्रशासन से और कलेक्टर श्री से ये आवेदन देकर कहना चाहते हैं, इसके ऊपर सख्त से सख्त पगला लिया जाए। जय हिंद, जय भारत, जय भीम, जय भीम।
सोशल मीडिया पे उसने माफ़ी मांगी है।
देखिए, मैं आपको आपकी चैनल के माध्यम से कहना चाहता हूँ, आप तमाचा मारते हो और माफ़ी मांग लेते हो, ये बहुत गलत बात है। आप एक एंकर हो, आप एक प्रतिष्ठित न्यूज़ चैनल की एंकर हो, आपको ऐसे शब्द बोलना ना चाहिए। बोलने से पहले आपको सोचना चाहिए। आपको सब समुदाय को, सब कम्युनिटी को लेकर आपको चलना होता है। डिबेट होता है जब आप एक समाज के ऊपर डिबेट में एक समाज को यानी पूरा टारगेट आप बता नहीं सकती हो। आपने यूँ कहा कि હું માનું જ છું કે મુસ્લિમ સમાજ આતંકવાદ ફેલાવે છે, इसका मतलब क्या? बहुत गलत आपने बात की है। आपको ऐसा बोलने से पहले बहुत बार सोचना होगा, क्योंकि आप एक जिम्मेदार चैनल की एक एंकर हो। जय हिंद, जय भारत।
ન્યૂઝ ચેનલના એન્કર દ્વારા આવી એક ધર્મને ટાર્ગેટ કરી કરાયેલી ટિપ્પણીનો વિરોધ કરાયો હતો અને અન્ય કોઈ આવા બિનજવાબદાર શબ્દોનો ઉપયોગ ન કરે તે માટે કડક કાર્યવાહી કરવા માંગ આવેદનપત્રમાં કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.